મિત્રો, એવો વ્યક્તિ કોણ હોય કે જે તમને કે મને જ નહીં, મોટા રાજા મહારાજાને પણ ચૂપ કરાવી શકે છે? એટલું જ નહીં, જ્યાં સુધી પોતાનું કામ પૂરું ન થાય ત્યાં સુધી હલવાની પણ પરવાનગી ના આપે. અચરજની વાત તો એ છે કે રાજા મહારાજા એની વાત માનવી પડે છે. આ વ્યક્તિ એટલે એક કલાકાર અને એની કલાનું નામ લાઈવ પોર્ટ્રેટ. ચાલો જાણીએ લાઈવ પોર્ટ્રેટ વિશે.
જેમણે હિન્દુ દેવી દેવતાઓને ચહેરો આપ્યો, એવા ભારતના પ્રથમ વિખ્યાત અર્વાચીન ચિત્રકાર રાજા રવિ વર્માના ચિત્રોથી પ્રેરાઈને લાઈવ પોર્ટ્રેટ પેઇન્ટિંગની પ્રણાલીને જીવંત રાખવાના હેતુ સાથે અમદાવાદમાં લાઈવ પોર્ટ્રેટ સ્ટડી ક્લબ શરૂ કરવામાં આવી છે.
દંતકથા પણ કહી શકાય કે એક શાબ્દિક વાર્તા પણ કહી શકાય કે રાજા મહારાજાઓ રાજા મહારાજાઓને કલાકાર ચૂપ બેસાડી શકતા હતા, શાંતિથી બેસાડી શકતા હતા. એક વીક અથવા એનાથી વધુ સમય એ સામે બેસે અને કલાકારો પેઇન્ટિંગ બનાવતા. આજે એ શૈલીને અમે પાછી રજૂઆત કરી છે કે લાઈવ પોર્ટ્રેટનું મહત્ત્વ શું છે. દરેક કલાકારને એવી ઝંખના હોય છે કે હું સારા ચિત્ર બનાવું અને એ ચિત્ર પ્રચલિત થાય, પણ એનો રિયાઝ છે એ લાઈવ પોર્ટ્રેટ છે. ખાસ તો વસ્તુ એ છે કે અત્યારે ડિજિટલના માધ્યમની અંદર પણ કલાને સાચવવી એક બહુ મોટો ગંભીર પ્રશ્ન હતો અને આ પરંપરા કાર્યરત રહે અને હાથ પોતાના એ જે ચલ ચલાવી રહ્યા છે કલાકાર એ નિરંતર ચાલુ રહે એના માટેનો એક પ્રયાસ છે.
હું, જયેશભાઈ ને ભગવત ભાવસાર ને મુકેશભાઈ, આ બધાએ એક વખત વિચાર્યું કે કંઈક આપણે અલગ કંઈક કરવું છે, અભ્યાસ થાય અને કંઈક નવું જાણવા મળે. એટલે અમે શરૂઆત ત્રણ માણસથી જ ચાલુ કર્યું ગ્રુપ, ને આજે એ ત્રીસ માણસો આર્ટિસ્ટોથી અમે આ ગ્રુપ હર્યુંભર્યું છે.
ચિત્રકલાના અભ્યાસથી કલાકારમાં આકાર, આકૃતિ અને રંગો દ્વારા પોતાના મૌલિક વિચારોને રજૂ કરવાની ક્ષમતા ખીલે છે અને એટલે જ લાઈવ પોર્ટ્રેટ સ્ટડી ગ્રુપ અને ગુજરાત રાજ્ય લલિત કલા એકેડમીના સંયુક્ત ઉપક્રમે ગુજરાતમાં મૃતપ્રાય થઈ રહેલ આ કળાને જીવંત કરવામાં આવી રહી છે.
કોઈ પણ કલાકાર હોય, દિગ્ગજ કલાકાર હોય, ઘણા અનામી અને નામી કલાકારો છે, તેમને રોલ મોડલ રાખીને જો કલા સાધના કરવામાં આવે અને તો સતત તેની પીંછી, કલર્સ, કલર સાથેનું સંયોજન જે છે તેની સમજણ આ કલાગુરુ આપતા હોય છે. પણ છેલ્લે તો સાધના કરવી પડશે.
પોર્ટ્રેટ અલગ અલગ મીડિયમમાં અમે અભ્યાસ કરીએ છીએ, જેમ કે વોટર કલર છે, ઓઇલ કલર છે, એક્રેલિક કલર છે, ઓઇલ પેસ્ટલ, ઓઇલ ક્રેયોન્સ, અલગ અલગ મીડિયમમાં અમે કરીએ છીએ. અને અમારી સાથે સેવન્ટી ફાઇવ યરથી લઈ અને આઠ વર્ષના બાળકો બી જોડાયેલા છે. પોર્ટ્રેટ ડ્રો કરતી વખતે આપણે મેન તો ઘણી બાબતો એવી છે કે જે ધ્યાનમાં રાખવા જેવી છે, જેમ કે આપણું અને સામે જે બેઠેલું મોડેલ હોય એનું ડિસ્ટન્સ ઓછામાં ઓછું ચારથી પાંચ ફીટ જેટલું તો હોવું જોઈએ.
જેથી તમે એનું પૂરી રીતે સ્ટડી કરી શકો, એના અલગ અલગ જે ફેસના એક્સપ્રેશન છે, એના ફીચર્સ છે, આંખ, નાક, કાન, તો એ તમે સારી રીતે એને ઓબ્ઝર્વ કરી શકો.
હું ત્રણ વર્ષની હતી ત્યારથી હું ડ્રોઈંગ કરું છું. મેં અત્યાર સુધીમાં દરેક મીડિયમમાં કામ કરેલ છે. શ્રી જયેશભાઈ મિસ્ત્રીના સંપર્કમાં આવ્યા ત્યારે અમને ખબર પડી કે અમદાવાદમાં એક લાઈવ પોર્ટ્રેટ સ્ટડી લુપ્ત થઈ જતી કલાને જીવિત કરવાનું કામ કરે છે. મેં અત્યાર સુધીમાં ચાર મહિનામાં નવ સેશન અટેન્ડ કરેલા છે. લાઈવ પોર્ટ્રેટ એક બહુ અઘરો અને ચેલેન્જિંગ ટાસ્ક છે, પણ આ ગ્રુપના ઓર્ગેનાઇઝર અને આર્ટિસ્ટના સપોર્ટથી મારું ઓબ્ઝર્વેશન અને કોન્ફિડન્સ વધ્યો છે.
ભારતીય સંસ્કૃતિના મૂલ્યોનું જતન કરવામાં સાહિત્ય, સંગીત અને સ્થાપત્ય સાથે ચિત્રકલાનું યોગદાન ઉલ્લેખનીય છે.
મરાઠી ફિલ્મ ન્યૂડ જોઈ હતી મેં અને એક ફ્રેન્ચ ફિલ્મ જોઈ હતી, Portrait of the Lady on the Fire. તો એ ફિલ્મ જોતી વખતે આ લાઈવ મોડલિંગ મેં જોયું હતું ફિલ્મમાં, નાટકોમાં જોયું હતું, પણ જાતે આવો અનુભવ કરવાનો આવ્યું ને ત્યારે પહેલાં મને થોડુંક ઓકવર્ડ લાગ્યું હતું. એટલે મેં કહ્યું હતું પંચાલને, કીધું are you sure, કારણ કે હું મોડલ નથી. એમણે કીધું કે અમારે એક આ પ્રયોગ છે, અહીં આવ્યો તો સમજાણું આ બધા કલાકારો એક સાથે બેસીને આ છે ને સમૂહ સાધના છે કળાની. પહેલાંના જમાનામાં આપણે ઋષિમુનિઓ પણ એકલ દોકલ તપસ્યા નહોતા કરતા, સાથે બેસીને તપસ્યા કરતા. એ સમૂહ સાધનાનો કોન્સેપ્ટ વધારે અહીંયા ક્લિયર થયો, મને એક અલગ અનુભવ થયો અને કાયમ યાદ રહેશે.
Good News Gujarat માટે અમદાવાદથી જયસુખ શિયાણી સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.